ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. સૌપ્રથમ તો આપ સૌ લોકોને આ પવિત્ર એવા શ્રાવણ માસની અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે આ શ્રાવણ માસનો મહિમા સાંભળીશું. આ માસમાં શિવ પૂજા કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તથા શ્રાવણ મહિનાના સોમવારનું જે વિશેષ મહત્વ છે તે શા માટે છે અને શ્રાવણ મહિનાના સોમવારના વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પણ જાણીશું તથા શ્રાવણ મહિનાના સોમવારે પાર્થિવ શિવલિંગની પૂજાનું પણ મહત્વ છે તથા આ શ્રાવણ માસમાં આપણે શિવલિંગ ઉપર અનેક વસ્તુઓનો અભિષેક કરતા હોઈએ છીએ, પરંતુ એવું કહેવાય છે કે કેટલીક વસ્તુથી અને કેટલીક વસ્તુનો અભિષેક શિવલિંગ ઉપર થતો નથી કે જે ઘણા લોકોને જાણ હોતી નથી. તો તે કઈ કઈ વસ્તુઓ છે તેના વિશે પણ જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો કોમેન્ટ સેક્શનમાં એક વખત શ્રાવણ માસ નિમિત્તે ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. મિત્રો, ભગવાન શિવને શ્રાવણ માસ અતિ પ્રિય છે અને એટલે જ આ મહિનામાં ભગવાન શિવ તથા તેના પરિવારની પૂજાનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. શ્રાવણ મહિનાનો દરેક દિવસ ખૂબ જ ખાસ હોય છે, કેમ કે આ શ્રાવણ માસમાં દરેક દિવસે કોઈને કોઈ વ્રત અને કોઈને કોઈ તહેવાર આવે છે. આખા વર્ષ દરમિયાન જેટલા વ્રત અને તહેવાર નહીં આવતા હોય એટલા વ્રતો આ શ્રાવણ માસ દરમિયાન આવે છે. જેમ કે શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત, મંગળા ગૌરી પૂજન, વિનાયક ચતુર્થીનું વ્રત, બોળચોથનું વ્રત, નાગપાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, એ સિવાય જીવંતિકા માતાનું વ્રત, વીરપસલી, રક્ષાબંધન, આવા અનેક વ્રત અને તહેવાર આ શ્રાવણ માસ દરમિયાન આવે છે અને એટલે જ શ્રાવણ માસનું મહત્વ અન્ય મહિનાઓ કરતાં વધી જાય છે. ભગવાન શિવજીએ સ્વયં બ્રહ્માજીના પુત્ર સનંતકુમારને જણાવ્યું હતું કે દ્વાદશસ્વપી માસેષુ શ્રાવણો મેતિ વલ્લભઃ શ્રવણાર્હં યન્મહાત્મયં તેનાશૌ શ્રવણો મતઃ શ્રવણર્ક્ષં પૌર્ણમાસ્યાં તતોપી શ્રાવણઃ સ્મૃતઃ યસ્ય શ્રવણમાત્રેણ સિદ્ધિદઃ શ્રાવણોપ્યતઃ.
એટલે કે ભગવાન શિવ આ શ્લોકમાં એવું કહે છે કે બધા જ મહિનામાં શ્રાવણ માસ મને ખૂબ જ પ્રિય છે, તેનો મહિમા સાંભળવા યોગ્ય છે અને એટલે જ તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે અને આ કારણે પણ તેને શ્રાવણ માસ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, એટલે પણ આ માસને શ્રાવણ માસ કહેવામાં આવે છે. શ્રાવણ માસનો આખો મહિનો ખૂબ જ મહત્વનો છે, પરંતુ તેમ છતાં પણ શ્રાવણના સોમવારનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે જે લોકો આખા શ્રાવણ માસનું વ્રત ન કરી શકે તે લોકો માત્ર શ્રાવણ માસમાં આવતા સોમવારનું વ્રત કરે છે તો પણ તેનું ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસનું વ્રત ભાઈઓ તથા બહેનો બંને કરી શકે છે તથા શ્રાવણ મહિનાના સોમવારના વ્રત પણ ભાઈઓ તથા બહેનો કરી શકે છે. સ્ત્રીઓ માટે શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી સોળ સોમવારના વ્રત પણ શરૂ થાય છે. શ્રાવણ મહિનાના સોમવારના વ્રત કરવાથી નવગ્રહ દોષોમાંથી મુક્તિ મળે છે, બધી મનોકામના પૂર્ણ થાય છે તથા ભગવાન શિવની આપણા ઉપર કૃપા થાય છે. આ શ્રાવણ મહિનાના સોમવાર એકટાણા કરી શકાય, ઉપવાસ કરી શકાય અથવા તો ફરાળ લઈને પણ કરી શકાય છે. જો આપણે બે હજાર ચોવીસમાં આવતા શ્રાવણ મહિનાના સોમવાર વિશે વાત કરીએ તો પ્રથમ સોમવાર પાંચ ઓગસ્ટ, બીજો સોમવાર બાર ઓગસ્ટ, ત્રીજો સોમવાર ઓગણીસ ઓગસ્ટ, ચોથો સોમવાર છવ્વીસ ઓગસ્ટ અને પાંચમો સોમવાર બે સપ્ટેમ્બરના રોજ આવે છે. એટલે આવી રીતે બે હજાર ચોવીસમાં કુલ પાંચ સોમવારના વ્રત કરવામાં આવશે. હવે શ્રાવણ મહિનાના સોમવારે શિવલિંગનું પૂજાનું વિશેષ મહત્વ હોય છે કે જેમાં પહેલા સોમવારે એક મુઠ્ઠી ચોખા શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે કે જે આપ ઘરે પણ ચડાવી શકો છો અથવા મંદિરે પણ ચડાવી શકાય છે. ધ્યાન એટલું રાખવાનું કે આ ચોખા તૂટેલા કે ખંડિત હોવા ન જોઈએ, આખા ચોખાના દાણા હોવા જોઈએ. એ પછી બીજા સોમવારે એક મુઠ્ઠી સફેદ તલથી અભિષેક કરવામાં આવે છે. ત્રીજા સોમવારે એક મુઠ્ઠી આખા મગથી અભિષેક કરવામાં આવે છે. ચોથા સોમવારે એક મુઠ્ઠી જવથી શિવલિંગનો અભિષેક કરવામાં આવે છે અને પાંચમા અને અંતિમ સોમવારે ચારે સોમવારે આપણે જે જે વસ્તુથી અભિષેક કર્યો હોય તે એક એક મુઠ્ઠી પાંચમા સોમવારે ચડાવવી જોઈએ. એટલે કે પાંચમા સોમવારે એક મુઠ્ઠી ચોખા, એક મુઠ્ઠી સફેદ તલ, એક મુઠ્ઠી આખા મગ અને એક મુઠ્ઠી જવથી અભિષેક કરવામાં આવે છે. અને આવી રીતે જો આપણે પાંચ સોમવાર શિવલિંગનો અભિષેક કરીએ છીએ તો આપણી સર્વે પીડાનો નાશ થાય છે અને આપણી સર્વે ઈચ્છા ભગવાન શિવ પૂર્ણ કરે છે. તો હવે તો શિવલિંગ ઉપર પાંચ સોમવાર કઈ વસ્તુથી અભિષેક કરવો તેના વિશે જાણ્યું, પરંતુ હવે એના વિશે વાત કરીએ કે શિવલિંગ ઉપર કઈ વસ્તુથી અભિષેક ન થાય.
તો સૌપ્રથમ વસ્તુ છે તુલસી પત્ર. કહેવાય છે કે તુલસીજીના પતિ જલંધર રાક્ષસનો વધ ભગવાન શિવે કર્યો હતો અને ત્યારે તુલસીજીએ તેમને શ્રાપ આપ્યો હતો કે તમારી પૂજામાં ક્યારેય મારો ઉપયોગ થશે નહીં, અને એટલા માટે શિવલિંગ ઉપર ક્યારેય તુલસીપત્ર ચડાવવામાં આવતા નથી. બીજી વસ્તુ છે કેતકીના ફૂલ. કેમ કે કેતકીના ફૂલે બ્રહ્માના કહેવા પર ભગવાન શંકર સામે ખોટું બોલ્યા હતા અને ત્યારે ભગવાન શંકરે તેને શ્રાપ આપ્યો હતો કે તારા ફૂલનો ઉપયોગ ક્યારેય મારી પૂજામાં થશે નહીં. ત્યાર પછી ત્રીજી વસ્તુ છે નાળિયેર પાણી, કે જેનાથી પણ શિવલિંગનો અભિષેક થતો નથી. ચોથું છે શંખ, કે જેનાથી શિવલિંગનો ક્યારેય અભિષેક થાય નહીં. આપ અન્ય દેવી દેવતાઓની શંખથી અભિષેક કરી શકો, પરંતુ શિવલિંગ ઉપર લોટીથી જ અભિષેક કરવો જોઈએ. પાંચમી વસ્તુ છે તૂટેલા ચોખા. પહેલાં જણાવ્યું તેમ કે હંમેશા આખા ચોખાથી જ અભિષેક કરવો, ક્યારેય તૂટેલા ચોખાનો શિવલિંગનો અભિષેક કરતા વખતે ઉપયોગ ન થાય તેનું ધ્યાન રાખવાનું. એ પછી છે છઠ્ઠી વસ્તુ કાળા તલ. તો શિવલિંગનો જળાભિષેક કરતી વખતે આપ સફેદ તલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ કાળા તલનો ઉપયોગ નથી કરી શકતા. આ વાત પણ ધ્યાનમાં રાખજો, કેમ કે ઘણા લોકોને એવી જાણ હોય કે તલનો ઉપયોગ કરી શકાય, પછી કાળા તલ કે સફેદ તલ તેની જાણ હોતી નથી. અને સાતમી વસ્તુ સિંદૂર અને કંકુથી પણ ભગવાન શિવનો ભગવાન શિવની પૂજામાં ઉપયોગ થતો નથી, shivling abhishek થતો નથી. કેમ કે ભગવાન શિવ હંમેશા તેના શરીર પર રાખ જ ચોળે છે, એટલે સૌભાગ્યની જે વસ્તુ છે સિંદૂર, કંકુ, તેનાથી ભગવાન શિવને ચાંદલો પણ થતો નથી. જ્યારે આપણે શિવ પરિવારની પૂજા કરતા હોય ત્યારે શિવજીને ચંદનનો ચાંદલો કરવામાં આવે છે અને પાર્વતીજીને કંકુનો ચાંદલો કરવામાં આવે છે. એટલે આવી રીતે શિવલિંગનો જ્યારે આપણે અભિષેક કરીએ છીએ ત્યારે આટલી વસ્તુઓનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને આપણે શ્રાવણ માસમાં શિવ પૂજા કરીએ તો આપણને તેનું ફળ મળે છે, અન્યથા આપણને પૂજાનું ફળ મળતું નથી. આ ઉપરાંત શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજનનું પણ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. કહેવાય છે કે શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગ બનાવીને જો શિવની પૂજા કરવામાં આવે છે તો વિશેષ પુણ્ય મળે છે. શિવ પુરાણમાં પાર્થિવ શિવલિંગનું મહત્વ બતાવવામાં આવ્યું છે. તેમાં લખ્યું છે કે જે કોઈ પાર્થિવ શિવલિંગનું પૂજન શ્રાવણ માસ દરમિયાન કરે છે તે ધન, ધાન્ય, સ્વાસ્થ્ય અને પુત્રની પ્રાપ્તિ કરે છે તથા માનસિક અને શારીરિક સમસ્યાઓથી પણ મુક્તિ મેળવે છે. પાર્થિવ શિવલિંગનું પૂજન કરવાથી અકાળ મૃત્યુનો ભય પણ સમાપ્ત થઈ જાય છે. પછી તે સ્ત્રી હોય કે પુરુષ, બંને આ પાર્થિવ શિવલિંગનું પૂજન કરી શકે છે. કલયુગમાં કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ શિવલિંગની પૂજાની શરૂઆત કરી હતી.
જે કોઈ વ્યક્તિ વિધિ વિધાનપૂર્વક પાર્થિવ શિવલિંગનું શ્રાવણ માસ દરમિયાન પૂજન કરે છે તે દસ હજાર કલ્પ એટલે કે કરોડો વર્ષો સુધી ભગવાનના ધામમાં રહે છે તથા આ લોકમાં દુઃખ દૂર થાય છે, મનોકામના પૂર્ણ થાય છે અને આ લોકના દરેક સુખ ભોગવી શકાય છે. પાર્થિવ શિવલિંગ બનાવવા માટે પવિત્ર નદી અથવા તળાવની માટીનો ઉપયોગ થાય છે કે જેમાં દૂધ અને જળ મિશ્રિત કરીને શિવમંત્રનો જાપ કરતાની સાથે શિવલિંગનું નિર્માણ કરવામાં આવે છે. આ શિવલિંગ અંગૂઠાથી જાડું ન હોવું જોઈએ અને આંગળીથી ઊંચું ન હોવું જોઈએ. આનું ખાસ ધ્યાન રાખવાનું અને એ પ્રમાણે પાર્થિવ શિવલિંગ બનાવવાનું, એટલે કે નાનું અમથું પાર્થિવ શિવલિંગ હોવું જોઈએ. શક્ય હોય તો પૂજા કરો એના આગલા દિવસે જ આ પાર્થિવ શિવલિંગ બનાવી લેવાનું કે જેથી કરીને આપણે જ્યારે તેનું પૂજન કરવાનું હોય, અભિષેક કરવાનું હોય ત્યારે માટી સરસ મજાની સુકાઈ ગઈ હોય. આ ઉપરાંત આ શ્રાવણ માસમાં જે કોઈ વ્રત આવે છે તે દરેક વ્રતની વિધિનો વિડીયો અમે અમારી ચેનલમાં મૂકીશું તથા તે વ્રતની જે વાર્તા હોય, કથા હોય તે પણ અમે અમારી ચેનલમાં મૂકીશું, તો આપ સાંભળજો. જેમ કે જીવંતિકા માતાનું વ્રત છે, રાંધણ છઠનો જે સાચી રીતે ચૂલો ઠારવાનો હોય તેનો વિડીયો મૂકીશું. આપણે શીતળા સાતમની વાર્તા સાંભળીશું, નાગપાંચમની કથા સાંભળીશું, રક્ષાબંધનની કથા વાર્તા સાંભળીશું, વીરપસલીના વ્રત વિશે પણ વાત કરીશું. આવી રીતે દરેક વાર તહેવારની માહિતી અમે અમારી ચેનલમાં આપવાના છીએ. તો તે દરેક વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આપને તે દરેક વિડીયો મળતા રહે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોને મોકલજો કે જેથી કરીને તે લોકો પણ શ્રાવણ માસનું મહાત્મય સમજે. જો વ્રત ન કરતા હોય તો વ્રત કરે અને વ્રતનું પુણ્યફળની પ્રાપ્તિ કરે. તો આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.